20% ડ્યુટીને હટાવી લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચાલુ વર્ષમાં 1 એપ્રિલથી નિર્ણય અમલમાં આવે તે રીતે સરકાર આગળ વધી રહી છે. ખેડૂતોને ડુંગળીના વાવેતર પાછળ ખૂબ ખર્ચ કરવો પડતો હોય છે, તે બાદ તૈયાર થયેલા પાકને માર્કેટ યાર્ડ સુધી લઈ ગયા બાદ તેને પૂરતા બજાર ભાવ મળતા નથી અને જેના કારણે ખેડૂતો દ્વારા કરવામાં આવેલો ખર્ચ માત્ર સરભર થતો હોય છે. સરકાર દ્વારા ડુંગળીની નિકાસ માટે 20% ડ્યુટી લગાવવામાં આવતી હતી. જો કે આ વખતે ખેડૂતો દ્વારા કોઈ માંગ કરવામાં આવે તે પૂર્વે જ સરકાર દ્વારા ખેડૂતોના વિશાળ હિતને ધ્યાનમાં રાખી આ મહત્વનો નિર્ણય લેવાયો છે, જેમાં નિકાસ માટે લેવામાં આવતી 20% ડ્યુટી હટાવી લેવા નિર્ણય લેવાયો છે. ડ્યુટી હટી જતા તેનો લાભ માત્ર વેપારીઓને જ નહીં પરંતુ નાના નાના લાખો ખેડૂતોને સીધો મળશે અને ત્યારે સરકાર દ્વારા કરાયેલ નિર્ણયને આવકારી ખેડૂતોએ આભારની લાગણી વ્યક્ત કરી છે.
ભોગવવા પડે છે. છેલ્લે જ્યારે ડુંગળી યાર્ડમાં વેચવા જાય છે ત્યારે તેમાં ખૂબ જ નીચો ભાવ આવે છે, પરંતુ હાલમાં જે સરકારે નિર્ણય લીધો છે કે 20% Export Duty ઘટાડવામાં આવશે, તેના કારણે ખેડૂતોને ઘણો જ ફાયદો થશે અને જ્યારે તે યાર્ડમાં વેચવા કે અથવા તો તેમના ઉત્પાદનમાં બહાર નીકળશે ત્યારે તેમને ઘણો ફાયદો થશે.
ખેડૂતોને બહુ લાભ થશે, કારણ કે પહેલાં જે ખેડૂતોને તકલીફ પડતી ભાવને કારણે આ ને તે, બરોબર, એની કરતાં અત્યારે બહુ લાભ થાય છે ખેડૂતોને. એટલે હું કેન્દ્ર સરકારનો ખૂબ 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 આભાર માનું છું ખેડૂતો વતી.
પાક સારો થાય, વ્યવસ્થિત ઉત્પાદન આવે, પછી યાર્ડમાં અથવા કોઈ દેવાના થાય, બરોબર, ત્યારે ભાવ જો ઠીક હોય તો ઠીક છે, બાકી જો ભાવ ઓછો હોય તો એમાં ખેડૂતોને ઘણું નુકસાન આવે છે. પાછળથી બધો ખર્ચો ગણો તો ખેડૂતને કંઈ વધતું નથી. જે સરકારે 20% જે નિકાસ ઘટાડી છે, નાબૂદ કરી છે, તે માટે સરકારનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
અને ખેડૂતોમાંથી પણ એક આ વિષયને લઈને રજૂઆતો પણ થતી હતી. આ નિર્ણયને ધ્યાનમાં લઈને નરેન્દ્ર મોદી સરકારની કેન્દ્ર સરકાર દ્વારા જે ખેડૂત હિતને ધ્યાનમાં રાખીને જે એક્સપોર્ટ માલ થતા હતા એની પર 20% જે ડ્યુટી નાખવામાં આવી હતી એ ખેડૂત હિતમાં એ ડ્યુટી હટાવી લીધી છે. એટલે આનો સીધો જ લાભ જે અત્યારે બજારો ઘટતી છે એ અટકે અને ક્યાંક ને ક્યાંક સીધો લાભ આનો ખેડૂતોને મળી શકે.
ત્યારે ખેડૂતોને હવે સીધો લાભ થશે, જેથી ખેડૂતો પણ આભારની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. બીજી તરફ જે ડ્યુટી હતી તેને હટાવી લેવામાં આવી છે અને 20% ડ્યુટી હટાવી દેવાઈ છે. આ નિર્ણયથી ફાયદો થવાની ખેડૂતોને આશા છે. ડુંગળીની નિકાસ પરની 20% ડ્યુટી હટાવાઈ છે. નિકાસ ડ્યુટી હટવાના નિર્ણયને ખેડૂતોએ આવકાર્યો છે, આભાર માન્યો છે સરકારનો. ભાવમાં કડાકો બોલી જતા ખેડૂતોને નુકસાન વેઠવું પડ્યું હતું, પરંતુ હવે માત્ર વેપારીઓ જ નહીં પરંતુ નાના ખેડૂતોને પણ ફાયદો થશે.